આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આજે આપણે ઘન અને ઘનમૂળ વિશેની માહિતી મેળવીશું. ખૂબ જ ઇઝી રીતે મેળવીશું. તમારે એકવાર વિડીયો જોઈ લીધા પછી ક્યારેય ઘન અને ઘનમૂળમાં તકલીફ નહીં પડે, બરાબર છે? જેવી રીતે બ્રુસલી દ્વારા એક સેન્ટેન્સ કહેવામાં આવ્યું છે કે હું ક્યારેય એવા ફાઇટરથી ડરતો નથી જેને 1000 મૂવ્સ આવડે છે, પણ એ એવા ફાઇટરથી ડરે છે કે જે એક મૂવ્સને 1000 વાર પ્રેક્ટિસ કરી હોય. એનો મતલબ શું છે કે આપણે કોઈ બી એક્ઝામ્પલ છે એને આપણે એક એક્ઝામ્પલને વ્યવસ્થિત રીતે શીખવાનો છે, પછી એના જેવા ગમે તેટલા પૂછાય તમને આવડવા જ જોઈએ, બરાબર છે? એટલે એક એક્ઝામ્પલને તમે વ્યવસ્થિત રીતે શીખો, બરાબર? તો ચલો આપણે વિડીયો તરફ આગળ વધીએ, બરાબર? જો અહીંયા શું છે, ઘન અને ઘનમૂળ, બરાબર? તો સૌથી પહેલાં આપણે ઘન કરતાં શીખીએ. મેં ઘણી બધી મેથડો ટ્રાય કરી છે ને એમાં જે સૌથી ઇઝી મને લાગે છે, બરાબર છે, કે જ્યારે એમાં ક્યારેય કન્ફ્યુઝન ના થાય એટલા માટે હું આ રીતે કરું છું. અને આ રીતે કરશો તમારો ટાઈમ પણ બચશે અને ક્યારેય કન્ફ્યુઝન નહીં થાય. ચલો ઘનનો મતલબ સમજીએ. એકનો ઘન એનો મતલબ શું થાય? 1 ગુણ્યા 1 ગુણ્યા 1, ત્રણ વાર એને તમારે ગુણવાનું છે. 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે 1, 2નો ઘન એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 is equal to 8, 3નો ઘન એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, બરાબર? 3 તરી 9, 9 તરી 27. એવી રીતે થશે 1થી 10ના. તમારે આ બધા યાદ રાખવાના છે. તમે આ રીતે પ્રેક્ટિસ કરશો ને કે 5નો ઘન તો 5 ગુણ્યા 5 એટલે 5 બાય 25, 25 પંચા 125, તો એવી રીતે તમને યાદ રહી જશે. 1થી 10ના ઘન તમારે યાદ રાખવાના છે તો તમને ખૂબ જ સરળ પડશે, બરાબર છે? હવે જુઓ, ઘન શોધવાનું હોય ત્યારે બેઝિકલી આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલાં આપણે 12નો વર્ગ શોધી નાખવાનો છે, બરાબર? તો કઈ રીતે આપણે વર્ગ શોધતા હતા યાદ કરો. 2નો વર્ગ 0 4. મેં તમને કીધું હતું કે જુઓ આંકડા કેટલા હોવા જોઈએ? 2 હોવા જોઈએ, ના હોય તો આગળ 0 મૂકીશું. 1નો વર્ગ 1, આની આગળ 0 મૂકવાનો, પણ 0 મૂકવાનો કોઈ મતલબ છે નહીં, એની કંઈ જરૂર જ નહીં પડે, બરાબર? એના પછી આપણે શું કરતા હતા? આ બંનેનો ગુણાકાર 1 ગુણ્યા 2 એટલે 2, અને એનો અહીંયા વર્ગ હોય એટલે 2, એટલે 2 દુ 4, તો એક અંક છોડીને આપણે આગળ લખશું તો 4 4 1 144 થયા. હવે આપણે શું કરવાનું? તો આપણે હવે 12 વડે એને ગુણી દેવાનું, સિમ્પલ, બરાબર છે? 1 ચોક 4, 1 ચોક 4, 1 એકા 1, 2 ચોક 8, 2 ચોક 8, 2 એકા 2, બરાબર છે? તો 8 8 ને 4 12, 4 5 6 7 1, તો 17 28. શું થશે તમારો ઘન, બરાબર? આ રીતે પ્રેક્ટિસ કરો, ખૂબ જ તમારે સ્પીડ આવતી જશે અને ઝડપથી તમે સોલ્વ કરી શકશો. હવે 17નો ઘન પૂછ્યો છે તો આપણે શું કરવાનું? સૌથી પહેલાં વર્ગ કરશું. 7નો વર્ગ 49, 1નો 1, 7 એકા 7, 7 દુ 14, બરાબર? એક અંક છોડીને આપણે શું કરશું? આગળ મૂકીશું.
તો 9, 4 ને 4 8, 2. હવે શું કરવાનું? તો 17 વડે ગુણી દો, કારણ કે 17નો વર્ગ થઈ ગયો, 1 17 વધ્યા, તો એના વડે આપણે ગુણી દઈશું ફટાફટ. 0, 1 9 9, 1 1 8, 1 2 2, 9 સિત્તા 63, 6, 8 સિત્તા 56, 56 ને 6 63, 7 દુ 14, 14 ને 6 20, 3, 9 ને 3 12, 8 ને 1 9, 2 ને 2 4. દેખો, મેં ઘનની ઘણી બધી મેથડ ટ્રાય કરી છે, પણ આ મેથડ મને ઇઝી લાગે છે અને ઝડપથી થાય એવું લાગે છે અને આમાં તમારે ક્યારેય કન્ફ્યુઝન થશે નહીં. ચલો, હવે આપણે ઘનમૂળ શોધતા શીખીએ, બરાબર? આપણે વર્ગમાં શું કરતા હતા? તો વર્ગમાં બે અંક છોડીને વચ્ચે લાઈન દોરતા હતા. અહીંયા ઘન છે એટલે 3, તો આપણે અહીંયા શું કરશું? 3 અંક છોડીને વચ્ચે લાઈન કરશું, બરાબર? હવે એકમનો અંક જોવાનો 7. તો અહીંયા જુઓ, એકમનો અંક કોનો 7 છે? 1, 8, 27, 64, 125, 216, 343, 512, 729, 1000. તો તમે આમાં જોશો તો 7, 3નો ઘન એમાં 27 આવે છે, એનો એકમનો અંક 7 છે, તો અહીંયા આપણે મૂકીશું સિમ્પલ 3, બરાબર? હવે 35, તો 35 જોવાનું કે કોના ઘનની વચ્ચે આવે છે. અહીંયા આવે શું રહ્યું? 35. તો આપણે અહીંયા જોવાનું, જો અહીં એકમનો અંક 7 આવ્યો એટલે અહીંયા 3 મૂક્યા, બરાબર છે? હવે અહીંયા શું જોવાનું? 35. તો 35 અહીંયા કોની વચ્ચે આવે? તો 27 અને 64ની વચ્ચે, બરાબર? તો આપણે 35 કરતાં ઓછા હોય એ લઈ લેવાના 27વાળી લાઈન, તો તમારે થઈ જશે 3. તો 35 937 કોનો ઘન છે? 33નો ઘન છે. એવી રીતે હવે આપણે જોઈશું 19 683નું, બરાબર છે? 3 અંક છોડીને આપણે વચ્ચે લાઈન દોરીશું. એકમનો અંક 3, તો અહીંયા ફાઇન્ડ કરીએ કોનો એકમનો અંક 3 છે અહીંયા, બરાબર છે? તો અહીંયા એકમનો અંક તમારે શું થઈ જશે? 7. હવે 19 કોની વચ્ચે આવે છે? ફટાફટ અહીંયા ચેક કરો, 8 અને 27 વચ્ચે, તો તમે શું લેશો? 2, બરાબર છે? 8 અને 27 વચ્ચે, તો એના કરતાં નાના હોય લઈ લેવાના 2. તો 19 683 કોનો ઘન છે? 27નો, બરાબર છે? તો તમારે આવી રીતે પ્રેક્ટિસ કરવાની છે. જો આવી રીતે પ્રેક્ટિસ કરશો તો તમને ડેફિનેટલી ઘન અને ઘનમૂળમાં ક્યારેય તકલીફ નહીં પડે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. Thank you.